પતિ અને પત્નીની વચ્ચે ઝઘડો ચોક્કસ થવો જોઈએ, પણ એવો ઝઘડો નહીં કરવાનો કે એક જણ આમ વહી જાય ને એક જણ હંમેશાની માટે આમ વહી જાય, એવો ઝઘડો નહીં કરવાનો. ઝઘડો કેવો કરવાનો? તો કે સવારે ઝઘડો થયો હોય અને સાંજે ઝઘડો પૂરો થઈ જાય, તો એ ઝઘડો પૂરો કરવા માટે ભાઈઓએ ઓફિસેથી આવો ને ત્યારે સરસ મજાની સાડી લઈ આવવાની. અને બહેનોએ જો ઝઘડો પૂરો કરવો હોય ને તો પતિદેવને જે ભાવતું ભોજન હોય ને એ રાત્રે સરસ મજાનું બનાવવાનું. એટલે ઓલાને ખબર હોય કે મને એક જ વસ્તુ ભાવે છે ને એ જ બનાવી હોય, તોય એમ કે ના ના, મને ખબર નથી તે શું બનાવ્યું હોય. એટલે તને જે ભાવે છે એ બનાવ્યું હોય કે ને, ઓલી રાજી થાય, મને ખબર નથી. એમ ખબર નથી તમને? આવો બેસો એટલે તમને બતાવું. એટલે સરસ મજાની થાળી પીરસે અને થાળીમાં જોવે ને એટલે કે ઓહો, મને ભાવતા લાડુ બનાવ્યા, રાજી થઈ જાય. અને પછી ભોજન જમી લે ને પછી પતિદેવ એમ કહે કે આજે તો હું તારા માટે કંઈક લઈ આવ્યો છું, તને મનગમતું. એટલે પેલી એમ કે જવા દ્યો ને, આજ સુધી શું લાવ્યા છે મારા માટે? એટલે બેગ ખોલે ને એમાંથી સાડી કાઢીને આપે, લે આજે તારા માટે હું સાડી લઈ આવ્યો છું. રાજી થઈ જાય. સવારનો ઝઘડો લાડુમાં ને સાડીમાં પૂરો થઈ જાય. આવો ઝઘડો કરવાનો.